અરે, આજે જમવાનું શું બનાવ્યું છે?
બટાકાનું શાક અને ભાખરી બનાવું છું.
કોક દિવસ તો મને ગમતું જમવાનું બનાય. કાયમ તને ગમે એ બનાય બનાય કરું છું.
તમારે જે હું બનાવું ને એ ચૂપચાપ ખાઈ લેવાનું. જે દિવસ હું તમારા માટે બનાવું છું એ દિવસ તો તમે બહાર ખાઈને આવો છો.
અરે, પણ તારે મને ફોન કરીને કહેવું તો જોઈએ ને કે આજે હું તમને ગમે એવું બનાવવાની છું, તું બહાર ખાઈને ના આવું.
એટલે હવે મારે શું બનાવવું એ તમને ફોન કરીને પૂછવાનું એમ ને?
નવા નવા લગ્ન થયા તાર તો દરરોજ પૂછતી હતી, હવે નહીં પૂછાતું?
એ નવા નવા લગન હતા ને એટલે એ વાત અલગ હતી. અને ખાઈ ખાઈને આટલું રેદું બહાર આવ્યું છે તોય નવું નવું ખાવું છે.
અલ્યા, લગ્ન તો થઈ ગયા, ભલે રેદું બહાર ને કરતું, મારું કને બતાવવાનું છે હવે મારે?
હવે હોશિયારી ના મારશો ને, એમ કોને કે પેટ નહીં ઉતરતું, કોને બતાવવા વાળી?
સી ખબર વધતું જ જાય છે, ખબર નહીં કેમ. શું કરવાનું એ તો કે.
શરમ નહીં આવતી? ખાખા કરો તો વજન વધતું જ જાય ને. શરમ રાખો ને તોય ખાવાનું બંધ થઈ જાય.
ખાવાનું તો બંધ થાય એવું લાગતું નહીં, ખબર નહીં ખાવાનું જોઈએ ને એટલે ખવાઈ જ જાય છે.
આમ નામ ખાતા રહેશો ને તો હું તમને લખીને આપું કે તમે દોડવાનું તો દૂર છે, ચાલીએ નહીં શકો, નાસિક ઢોલ જેવા થઈ જશો.
કાલથી બહાર જમવાનું બંધ અને ડાયટિંગ ચાલુ જોરદાર.
સાંભળો, મારે એક વાત કરવાની હતી તમારી જોડે.
હા, બોલ ને તું તાર.
આ વખતે નવરાત્રી શાંતિથી પતે એવું કરશો કે પછી?
એટલે શાંતિથી જ પતાવવાની ને, કેમ તારે શું કરવાનું છે?
મેં તમને કાલે એમ કીધું કે પંખો સાફ કરી આપો, તો તમે મને શું કીધું તું?
મને પગ દુખે છે એમ કીધું તું, અને એમાં મેં શું ખોટું કીધું? મને પગ દુખતા હતા તો દુખતા હતા.
તો પછી રિયા ભાભીના ઘર આગળ સિરીજ લગાવવા શું લેવા ચડી ગયા હતા?
આ તો એમ કહેતી હતી કે હું સુઈ જઉં છું.
પણ હું તો જાગતી હતી. હવે કેમ તમારી સિરીજની જેમ લબુક જબુક થવા માંડી?
લે, એમાં શેની બીક? મેં કઈ ખોટું કર્યું હતું બીક?
અને રિયા ભાભીના મિતનો તો એવી રીતે હાચવશે ને જાણે એમનો ના હોય.
તને તકલીફ રિયા ભાભીથી છે કે એમના મિતથી?
મને તકલીફ તમારાથી છે અને એનું નિરાકરણ ના જાય ને એના કરતા શાંતિથી રહેજો.
રિયા ભાભીને નાસ્તો તો મારા હાથે જ આપવાનો છે, પણ કઈ રીતે?
ઓહો, આ તો વહેલા વહેલા ઉઠી ગયા રાજા. ક્યાં ઉપડ્યા સવાર સવારમાં?
ધાબે જઉં છું ચકલીના દાણા અને પાણી નાખવા માટે.
શું વાત કરો છો? પણ મારા ચકલા, તમારી ચકલી ગઈ છે પિયર, દાણા ખાવા નહીં આવે.
આને તો બધી ખબર પડી જાય છે, જબરું કામ છે હો.
આમ છાના માના બધું મૂકી દો ને, બાકી તમારા પીછા વેરાઈ જશે મારા ચકલા.
આજે તો આ સોસાયટી ઉપર એટલો ગુસ્સો આવ્યો છે ને મને.
કેમ?
અરે તારી ખોટી ખોટી વાતો કરતા હતા બધા ભેગા થઈને.
કેમ, મારી શું ખોટી વાતો કરતા હતા? મને કહો એટલે હું જઈને કહું.
કે કેટલી હોશિયાર છે, કેટલી શાંત છે, કે કોઈ દિવસ ઘરની બહાર અવાજે નહીં સંભળાતો.
આ ખોટી વાત છે એમ? ચલો હવે હું તમને સાચી વાત કહું.